નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ ત્રણની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર પંદર, મારો દિવસ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ. તમે સવારે કેટલા વાગે ઉઠો છો ત્યારથી સાંજે સૂઈ જવા સુધીની દૈનિક ક્રિયાઓ નોંધો. ક્યાં કેટલો સમય જાય છે તેની નોંધ કરો. રજાના દિવસની પણ દૈનિક ક્રિયા નોંધો. તમે રજાના દિવસે ઘરે માતા પિતાને ક્યાં કામમાં મદદ કરી તે નોંધ કરો અને તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. સવારે છ વાગે ઉઠું છું. સવારે છ પંદર વાગે વ્યાયામ કરું છું. સવારે આઠ પિસ્તાલીસ વાગે સ્નાન અને તૈયાર થવું. સવારે સાત પંદર વાગે નાસ્તો કરું. સવારે આઠ વાગે શાળાએ જવું. સવારે નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી શાળાએ જવું. બપોરે ત્રણ ત્રીસ વાગે ઘરે પાછા ફરવું. બપોરે ચાર વાગે આરામ કરવો. સાંજે પાંચ વાગે નાસ્તો. સાંજે પાંચ ત્રીસ વાગ્યાથી સાત વાગ્યા સુધી અભ્યાસ કરું છું. સાંજે સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધી પરિવાર સાથે સમય. સાંજે આઠ વાગ્યે રાત્રિ ભોજન. રાત્રે આઠને ત્રીસ ત્રીસ વાગ્યે અને આઠ નવને ત્રીસ વાગ્યે વાંચન અને રમત. રાત્રે નવ ત્રીસ વાગ્યે સૂવાની તૈયારી. કઈ પ્રવૃત્તિમાં કેટલો સમય જાય છે? તો કે વ્યાયામ કરવામાં ત્રીસ મિનિટ, ભોજન કરવામાં ત્રીસ મિનિટ, શાળામાં છ કલાક, અભ્યાસ કરવામાં એકને પાંચ એટલે એક પોઈન્ટ પાંચ કલાક, રમવામાં એક કલાક. રજાના દિવસે સવારે સાત વાગે ઉઠવું. સવારે સાત પંદર વાગે વ્યાયામ કરું છું. સવારે આઠ વાગે નાસ્તો. સવારે આઠ ત્રીસ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી રમતો રમવી, મિત્રો સાથે સમય પસાર કરવો. બપોરે બાર વાગે બપોરનું ભોજન. સાંજે પાંચ ત્રીસ વાગ્યાથી સાત વાગ્યા સુધી અભ્યાસ. સાંજે સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધી પરિવાર સાથે સમય. સાંજે આઠ વાગ્યે રાત્રિ ભોજન. સાંજે આઠ ત્રીસ વાગ્યાથી નવ ત્રીસ વાગ્યા સુધી ટીવી જોવું. રાત્રે નવ ને ત્રીસ વાગ્યે સૂવાની તૈયારી. ઘરે કામમાં મદદ, ઘર સાફ કરવું, કપડાં ધોવામાં મદદ કરવી, બજારમાં જવું, ભાઈ બહેનોને અભ્યાસમાં મદદ કરવી, બગીચામાં કામ કરવું.
મને સૌથી વધુ ગમતો દિવસ, તો મને રજાનો દિવસ સૌથી વધુ ગમે છે, કારણ કે મને ઘણો સમય મળે છે જેનો ઉપયોગ હું મારા શોખ પૂરા કરવા, મિત્રો અને પરિવાર સાથે વિતાવવા માટે કરી શકું છું. મને વાંચન કરવું, ગેમ રમવું અને ફિલ્મો જોવી ગમે છે. મને મારા પરિવાર સાથે સમય પસાર કરવો અને તેમની સાથે વાતો કરવી પણ ગમે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફને બુક મેળવી શકો છો. બુક માટે તમને અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી શકો છો અને પીડીએફ જો તમારે જોઈતી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સોળના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.